Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનું પાઠ નંબર 11 સુનીતા અવકાશમાં, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હશો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 11 સુનીતા અવકાશમાં, જેમાં પ્રશ્ન નંબર 1 છે, નીચેના ચિત્રો જુઓ અને પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, અહીંયા બે ચિત્ર આપેલા છે, જેમાં ચિત્ર 1 એ પૃથ્વીનું છે, જ્યારે ચિત્ર નંબર 2 એ ચંદ્રનું છે. તેની અંદર મિત્રો નીચે જે પ્રશ્નો આપેલા છે તેના આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીએ. તો પ્રશ્ન 1, આપેલા બંને ચિત્રોમાં કઈ બાબત સરખી જોવા મળે છે? તો એનો મિત્રો જવાબ છે કે આપેલ બંને ચિત્રમાં બંને ચિત્રોના રંગ એક સરખા જોવા મળે છે. બંને ચિત્રમાં વચ્ચેનો ભાગ કાળો છે. 2, આપેલા બંને ચિત્રો કઈ બાબતે જુદા છે? તો આપેલા ચિત્રમાં પ્રથમ ચિત્ર પૃથ્વીનું અને બીજું ચિત્ર ચંદ્રનું છે, જેમાં પૃથ્વીનું ચિત્ર મોટું છે અને ચંદ્રનું ચિત્ર નાનું છે, એટલે કે ચંદ્ર કરતાં પૃથ્વી મોટી છે. ત્રીજો પ્રશ્ન, પૃથ્વીના ચિત્રમાં જે જુદાપણું જોવા મળે છે એનું શું કારણ હોઈ શકે? જવાબ, પૃથ્વી પર જુદા જુદા ભૂમિ સ્વરૂપ આવેલા છે, તેના લીધે પૃથ્વીના ચિત્રમાં જુદાપણું જોવા મળે છે. ચોથો પ્રશ્ન, તમને શું લાગે છે, ચંદ્રની જેમ પૃથ્વી પણ ચમકતી હશે? જવાબ, હા, પૃથ્વી પણ ચમકતી છે, કારણ કે સૂર્યના કિરણો પૃથ્વી પર પડતા હશે ત્યારે બીજી જગ્યાએ પૃથ્વી ચમકતી દેખાતી હશે. 5, આપણાને ચંદ્રના આકારમાં કેમ ફેરફાર જોવા મળે છે? જવાબ, ચંદ્રની કળામાં 15 દિવસ વધારો અને 15 દિવસ ઘટાડો થાય છે, આથી ચંદ્રના આકારમાં આપણાને ફેરફાર જોવા મળે છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, ચંદ્રના આધારે ઉજવાતા તહેવારોના નામ લખો. તો મિત્રો, ચંદ્રના આધારે ઉજવાતા તહેવારોમાં શરદ પૂનમ, ચેટીચાંદ, ઈદ, કડવા ચોથ વગેરે ઉજવાય છે. પ્રશ્ન 2, ભારતનો નકશો કે પૃથ્વીનો ગોળો જોઈને ભારતના પડોશી દેશોના નામ લખો. જવાબ, ભારતના પડોશી દેશોમાં પાકિસ્તાન, નેપાળ, બર્મા, શ્રીલંકા, ભૂતાન અને બાંગ્લાદેશ વગેરે છે. 3, ગુજરાતના પડોશી રાજ્યોના નામ નકશામાં જોઈને લખો. તો જવાબ, ગુજરાતના પડોશી રાજ્યોમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે.
4. ધૂમકેતુની ઓળખ શાના આધારે થાય છે? તો ધૂમકેતુ પૂંછડી ધરાવે છે, તેના પરથી તેની ઓળખ ઓળખી શકાય છે. 5. સરહદનું મહત્ત્વ શું હોય છે? જવાબ, સરહદથી પોતાના વિસ્તાર ક્યાં સુધી છે તેનો ખ્યાલ આવે છે, જેથી સરહદની સુરક્ષા કરી શકાય. પ્રશ્ન 3. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલો પ્રશ્ન, સુનીતા 12 માસ કરતાં વધુ સમય માટે અવકાશમાં રહ્યા હતા, તો આ વિધાન ખોટું છે. બીજું, કલ્પના ચાવલાએ બાળકો સાથે મુલાકાત કરી, આ વિધાન ખોટું છે. ત્રીજું, અવકાશમાં તમામ વસ્તુ હવામાં તરે છે, આ વિધાન સાચું છે. 4. પૃથ્વીમાં રહેલું ગુરુત્વાકર્ષણ બળ આપણને પકડી રાખે છે, તો આ વિધાન પણ સાચું છે. અને 5. રાત્રે જોવા મળતા ખરતા તારાને ઉલ્કા કહેવાય છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન 4. નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. પ્રશ્ન 1. હેલિકોપ્ટર કે વિમાનના ચાલકને ખાલી જગ્યા કહે છે, તો એને પાયલોટ કહેવાય. 2. નકશા કે ગોળામાં દરિયો ખાલી જગ્યા રંગથી બતાવવામાં આવ્યો છે, તો નીલા રંગથી. 3. નકશામાં બે દેશો કે રાજ્યોની અલગ દર્શાવવા દોરેલી રેખાને ખાલી જગ્યા કહે છે, તો એને આંતરરાષ્ટ્રીય સીમા કહેવાય. 4. ગુજરાત અને દિલ્હી વચ્ચે ખાલી જગ્યા અને ખાલી જગ્યા રાજ્યો આવેલા છે, તો રાજસ્થાન અને મધ્યપ્રદેશ. 5. સૂર્યાસ્ત પછી તરત જ ચંદ્ર જોવા મળે છે, તો તે પક્ષને ખાલી જગ્યા કહે છે, તો શુક્લ પક્ષ. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેમાં પ્રશ્ન 1 છે, અવકાશમાં સુનીતાના વાળ કેમ ઊભા જ રહેતા હશે? જવાબ, અવકાશયાનમાં ગુરુત્વાકર્ષણ બળ લાગતું નથી, તેથી અવકાશમાં સુનીતાના વાળ ઊભા રહેતા હશે. બીજો પ્રશ્ન, પાઠ્યપુસ્તકના પૃષ્ઠ ક્રમાંક 108 પર આપેલા ચિત્રમાં પૃથ્વી અડધી કેમ દેખાતી હશે? જવાબ, પૃથ્વી એટલા માટે અડધી દેખાતી હશે કે ફોટો ચંદ્ર પરથી લેવામાં આવેલો છે, જેના લીધે પૃથ્વીનો જે ભાગ ચંદ્ર તરફ હશે તેટલો જ ભાગ દેખાય છે, પાછળનો ભાગ દેખાતો નથી. પ્રશ્ન 3. સુનીતા વિલિયમ્સના જીવનમાંથી આપણને શું શીખવા મળે છે? જવાબ, સુનીતા વિલિયમ્સના જીવનમાંથી આપણને પણ સખત મહેનત કરવાની, કંઈક નવું કરીને આગળ વધવાની શીખ મળે છે. સ્ત્રી હોવા છતાં આટલું કરી શકે તો આપણે પણ આવું સાહસ કરવું જોઈએ એવું બળ મળે છે. 4. તારાઓ રાત્રે જ કેમ જોવા મળે છે? જવાબ, દિવસ દરમિયાન સૂર્યનો પ્રકાશ હોવાને લીધે આપણને તારા દેખાતા નથી. રાત્રે સૂર્યપ્રકાશ ન હોવાથી આપણને તારાઓને જોઈ શકીએ છીએ. 5. સૂર્ય દરરોજ સવારમાં ઉગી જાય છે અને ચંદ્ર કેમ વહેલો મોડો ઉગે છે? જવાબ, કારણ કે ચંદ્ર પૃથ્વીની ફરતે ફરે છે, જેથી આપણાથી બીજી બાજુ ચંદ્ર હોય ત્યારે આપણને ન દેખાય. આપણી સામે વહેલો મોડો ચંદ્ર આવે છે ત્યારે જ આપણે ચંદ્રને જોઈ શકીએ છીએ.
પ્રશ્ન 6, તમારા મિત્રો, શિક્ષક, માતા પિતા કે દાદા દાદીને પૂછીને નીચેની અવકાશી પદાર્થો માટે ગીતની પંક્તિઓ કે જોડકણા લખો. મિત્રો, પહેલું છે સૂર્ય. તો જવાબ, સૂરજ દાદા સૂરજ દાદા, મળવાને તમે કરો વાદા, સવારે આવો સાંજે ગાયબ, નથી એ કંઈ સારું જાયદ, આવો દાદા આવો દાદા, મળવાના તમે કરો વાદા. બીજું છે ચંદ્ર. ચાંદા મામા ચાંદા મામા, તમે આવો છાના માના, અમે મળીને થઈએ રવાના, તો પછી સૌ થાય સારાવાના, તમે આવો છાના માના, ચાંદા મામા ચાંદા મામા. એના પછી તારા છે. તો તારા વિશે ગીત લખીએ તો પાપા પગલી મામાની ડગલી, મામાની ડગલી હીરાની ઢગલી, હીરા ઉછાળીએ આભલે અડીએ, આભલે અડિયા તારા બન્યા, ગણ્યા ગણાય નહીં ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, છાબડીમાં માય નહીં, તોય મારા આભલામાં નહાય. એના પછી બીજું છે આકાશ. આકાશ લીલું લીલું સૌને એ વહાલું વહાલું, આકાશમાં વાદળનો વસવાટ, આકાશમાં વાદળનો વસવાટ, અંદર વરસાદ કરે ધમધમાટ ધમધમાટ. 5 ધરતી. ધરતી માતા પ્યારી છે, મને સૌથી વહાલી છે, નદી નાળા વહે છે, ધરતીની હરીભરી કરે છે, મને ધરતી ગમે છે, મને ધરતી ગમે છે. તો આ વાત કરી વિદ્યાર્થી મિત્રો આપણે પાઠ નંબર જે તમારો 11 છે તેના સ્વાધ્યાયન પોથી જે છે મિત્રો સુનીતા અવકાશમાં, તેના સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન જોયું. તમે મિત્રો જે સ્વાધ્યાયન પોથી લખો છો તેની તારીખ, તમારા શિક્ષકની સહી અને તમારા વાલીની સહી કરાવવાની છે. શિક્ષકની સહી થયા પછી વાલીની સહી કરાવવી જરૂરી છે અને વાલીને તમે શું લખ્યું છે એ પણ બતાવવાનું રહેશે. તો આવી રીતે તમારે પણ મિત્રો સ્વાધ્યાયન પોથીના તમામ વિડીયો જોવા હોય તો આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે મિત્રો સંપૂર્ણ ધોરણ 5ના સ્વાધ્યાયન પોથીના વિડીયો જોઈ શકો છો, ભાગ નંબર 1 અને 2 બંનેના. અને ખાસ એકમ કસોટી સોલ્યુશન, વાર્ષિક પરીક્ષાના અને પ્રથમ વાર્ષિક પરીક્ષાના પેપર પણ જોવાના બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો.